જય ગુરૂદેવ ભગવાન. આજે આપણે આવી ગયા છે જીજે 37 નંબર આપણે ઉનાળે વાવેતર કરેલું હતું એની જમીનમાં પાછું અને એની બિયારણ આપણે ઉનાળે માંડવી કાઢી અને ફોલાવી અને એની બિયારણ પાછું આના જમીન એક જ જમીન છે. આ બીજી વાર વાવેતર કર્યું છે ઉપરા ઉપર, જેમ કે આપણે ઉનાળું વાવીને પાછું સીધું ચોમાસું વાવીએ એ રીતના અત્યારે આપણે ઉનાળું વાવેતર કરેલું છે. જીજે 37, જીજે 37 જે જુનાગઢ યુનિવર્સિટીની વેરાયટી છે તે ઉનાળે ભાઈને 39 મણ જેવો ઉતારો બેઠો હતો. અને અત્યારે પાછું આમાં એવું છે, ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે ઉનાળે માંડવી વાવી હોય, નવું બિયારણ વાવવામાં ઘણીવાર ફાલ નથી લાગતો, પણ એમાં ઘણા કારણો હોય છે. તમે એનું ગહન અભ્યાસ કરો, અંદરથી અભ્યાસ કરો તો તમને ખબર પડે કે એમાં ડોર્મેન્સી પીરિયડ કરીને એક વસ્તુ આવે છે, એટલો ટાઈમ એ બિયારણ કાઢીને રાખવું પડે. પણ આ માંડવીમાં આપણે ઝીરો ડોર્મેન્સી પીરિયડ, મતલબ કે આજ ઉપાડીને કાલ વાવો તો પણ માલ લાગશે. આની જ જુદી વેરાયટી આવતી એક ટીજી 37, એમાં પણ એવી જ રીતના થાય છે. એટલે હવે તમને હું અત્યારે વિજયભાઈને વાત કરીએ આપણે. વિજયભાઈ, તમારું આખું નામ કયો?
વિજયભાઈ પરસોત્તમભાઈ અમીપરા, ગામ ખજૂરી ગુંદાળા.
તમારા મોબાઈલ નંબર આપો.
9773146592.
તમે અહીંયા ઉનાળે માંડવી વાવી હતી તો કેવો માલ થયો હતો?
માલ હારામાં હારો થયો તો 38-39 મણ વીઘે ઉતારો આવ્યો હતો.
બરોબર છે. કેટલો ટાઈમ ઊભી રહી હતી?
એ ઊભી રહી હતી 120 દિવસ ઊભી રહી હતી.
જો ખેડૂત મિત્રો, ખરેખર માંડવીનો ટાઈમ 105 દિવસ છે પાકવાનો, પણ હવામાન અને જમીનને હિસાબે વહેલા મોડું થઈ શકે છે. ભાઈને 120 દિવસ ઊભી રહી છે, પણ એની માંડવી તમે હવામાનને જમીન અનુકૂળ આવે તો 105 નહીં પણ 95 દિવસે પાકી જાય. એટલે માંડવી પાકવાનો કાંઈ ફિક્સ ટાઈમ નથી, પણ ખરેખર આનો ટાઈમ 105 દિવસનો છે. કારણ કે પછી તમે 120 દિવસે ઉપાડી હતી તો કંઈ ઉગેલા પોપટા હતા?
નહીં, એ કંઈ નહીં.
એટલે ખેડૂત મિત્રો, એમાંય સારું છે કે ઉગવાનો પ્રોબ્લેમ બહુ ઓછો, ઉગશે, હું ના નથી પાડતો. 38 નંબર વેરાયટી છે, વહેલી વેરાયટી છે, પણ તમારે જોતું રહેવું પડે. જમીનની આપણી એ જમીન અને હવામાનને અનુકૂળ થાય તો વહેલું પાકે અને મોડું પાકે. હવે પાછું તમે એની માંડવીનું બિયારણ કર્યું હતું, બીજી માંડવીનું કર્યું?
એની માંડવીનું જ બિયારણ કર્યું.
તમે પોતે હાથે જ ફોલાવ્યું હતું?
હાથે જ ફોલાવેલું છે.
અને આ એ જ ખેતર છે ને જ્યાં આપણે વાવેતર કર્યું હતું?
હા, એનું જ ખેતર છે.
બરોબર છે. જો ખેડૂત મિત્રો, આપણે અહીંથી 4-5 છોડ ઉપાડીએ અને બતાવીએ કે ફાલ કેવો છે. ઘણા મિત્રોને એવું હોય કે માલ નથી થતો. અત્યારે જોવો તમે, આ 2 થી 3 છોડ છે અને માલ બધો બહુ સારો છે. અહીં નીચે જગ્યા નથી. સુયા જોવો, વેરાયટી બહુ સારી છે. આપણે પાણીથી સાફ કરીને બતાવીશું. આ એકની અંદર 25થી 30 દોડવા જેવો માલ દેખાય છે. આ એક જ છોડ છે.
એમાં સુયા પણ છે ઝીણા ઝીણા, એ બધાયથી કહું છું. જો આ સુયા છે ગોગડા નખલા, અને હજી પણ રંગરૂપમાં બહુ સારું છે. વિજયભાઈ, તમે ઉનાળે કેટલું ખાતર નાખ્યું હતું?
ઉનાળે તો પાયામાં નાખેલું હતું 3 ઠેલી ડીએપી અને પછી છેલ્લે એમોનિયા નાખેલું હતું.
હા, કેટલા વીઘાની માંડવી છે આપણે?
6 વીઘાની.
6 વીઘામાં 3 ઠેલી ડીએપી ઉનાળે, અને ચોમાસે વાવ્યું તો
તો એ 2 ઠેલી ડીએપી નાખેલું છે, તે પછી ખાતર જ નથી નાખેલું.
2 ઠેલી ડીએપી નાખ્યું છે ખેડૂત મિત્રો. પણ જુઓ તમે, અને દવાના રાઉન્ડ
દવાના 2 રાઉન્ડ મારેલા છે.
કઈ કઈ દવા છાંટેલી છે?
પેલા ઈયળની દવા મારેલી હતી, પછી હમણાં પાછી મારી આ થીપ મચ્છીની.
હા, બરોબર છે. અમારે ખેડૂત મિત્રો અહીંયા પાછળ જ ડેમ છે અને ડેમનો કાંઠો છે, એટલે મચ્છી થ્રીપ્સનો ઉપદ્રવ થઈ શકે. એટલે એમાં ખેડૂત મિત્રોએ થ્રીપ્સની દવા, અને અમારે ગામમાં થોડોક એટેક હતો ગુંદાળામાં થ્રીપ્સનો, એટલે એ હિસાબે દવાનો એક રાઉન્ડ કરવો ફરજિયાત હતો. પણ બે જ રાઉન્ડમાં તમે માંડવીની નરવાઈ જુઓ, બરોબર છે. ક્યાં ક્યાં ઈયળના પાંદડા કાપેલા છે, પણ કુણપ નવી નવી છે. એટલે જૂના ઈયળના કાપેલા હોય જાય ને, અત્યારે ક્યાંય આપણે ઈયળ દેખાતી નથી. અને આમાં લશ્કરી ઈયળનો એટેક આવ્યો હતો ભાઈ?
નહીં, બહુ વાંધો નથી.
કારણ કે આ વર્ષે લશ્કરી ઈયળનો ઘણો ખરો એટેક બધા ગામોમાં આવ્યો છે, એટલે એવું છે. હવે આ વર્ષે તમારે આ વાવી છે, ઉનાળે વાવી, ચોમાસે વાવી, તમને ચોમાસે કેટલું ઉત્પાદન થાય એવું દેખાય છે?
હવે એ 35-38 મણ જેવું દેખાય છે. પણ આ વીઘે 25 કિલો જ બિયા વાવેલા છે.
બરોબર છે. એ કે 25 કિલો જ વાવ્યા છે, બરોબર. અને ઉનાળે?
ઉનાળે તો 40 કિલો વાવેલા હતા.
જો ખેડૂત મિત્રો, ઋતુ પ્રમાણે બિયારણનું વધઘટ થાય છે. ઉનાળે બિયા વાવવામાં 40 કિલો વાવ્યા હતા અને ચોમાસે વાવવામાં 25 કિલો. એમાં બે ફેર છે. એક તો નવું બિયારણ હોય એને ઉગાવવામાં કંઈ વાંધો નથી આવતો, એટલે તમે જો નવું બિયારણ વાવો તો તમારે ઓછું જ વાવવું પડે, કારણ કે દાણા દાણો ઉગી જાય એનું, બરોબર છે. હવે તમને એવું લાગે છે કે આ ખેડૂતોને ભલામણ કરવા જેવી જાત છે?
ના ના, સારામાં સારી જાત છે. આમાં રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને માલ પણ સારો થાય.
જો ખેડૂત મિત્રો, આપણે કોઈ કંપનીની વાત નથી, યુનિવર્સિટી દ્વારા માન્ય વેરાયટી જીજે 37 અને બહુ સારું એવું ઉત્પાદન છે. હવે અમે હમણાં તમને આ માંડવી સાફ કરી અને મૂળિયા સાથે અને મૂળિયા વગર બે બતાવું છું, કારણ કે અત્યારે હાલનો ટ્રેન્ડિંગ એવો છે કે મૂળિયા વગર બતાવે, એક હારે આટલી બધી માંડવી ઉપાડી અને આટલું દેખાતું હોય એ નહીં, પણ ખરેખરની વેરાયટી આ 3 છોડ જ છે. જોઈ લો તમે ખેડૂત મિત્રો, આમાં 100થી ઉપરના દોડવા અને સૂયા છે, નખલા કયો તમે, જગ્યા નથી છોડને. અને એક જ વસ્તુ આની બહુ સારી છે ભાઈ, પકડો તો વિજયભાઈ, આ છોડની નીચે એટલામાં જ થાય. જો આટલામાં જ થશે. એટલે આ બહુ સારી વસ્તુ છે ને ઉપાડવામાં એ હાથેથી ઉપડી જાય, આમાં તમારે રાહ પાકવાની જરૂર નહીં પડે. એટલે ખેડૂત મિત્રો, હમણાં તમને અમે સાફ કરીને બતાવીએ. ખેડૂત મિત્રો, જો ભાઈની ડેમ કાંઠે વાડી છે, પાસે ડેમનો નજારો આવે છે. હવે એમાંથી આપણે બે છોડ કાઢ્યા છે. એક છોડમાં 25 પોપટા છે, જે અમારે નબળામાં નબળો છોડ હતો એમાંથી કાઢ્યો છે, અને એક સારામાં સારો, આમાં 40 પોપટા છે. 40 મતલબમાં હું એવું ખોટું આપણે કેવું નથી, આપણે નખલા બધું ગણી અને 40 પોપટા થાય છે. એટલે એમ નખલાના કદાચ અમુક પોપટા કેન્સલ થાય તોય 30-35 પોપટાની આસપાસની રાઈસ તો રહેશે જ. અને આ તો જે આપણે તમને 25 બતાવું છું એમાં નખલા તો 3થી 4 જ છે, બરોબર છે. અને આ ભાઈના હાથમાં રહ્યા એમાં 25 છોડનો માલ છે. આડો કરીને બતાવો ભાઈ. અને મૂળિયા હારે છે. અને ફરતી પર બતાવો. વિજયભાઈને માંડવી બિયારણમાં જ દેવાની છે, ચોમાસે પણ એને બિયારણમાં જ આપેલી છે, બરોબર છે. અને જે કોઈને લેવી હોય તો ખેડૂત મિત્રનું જ કોન્ટેક્ટ કરી લેજો, ભાઈએ નંબર આપ્યા છે તમને. અને બીજેથી મળે જીજી વેરાયટી, જીજી 37 વેરાયટી બહુ સારી છે, વાયવા જેવી છે. આપણે તો ગયા ઉનાળાથી જ ભલામણ કરી છે ખેડૂત મિત્રોને. અને જે જે ખેડૂત મિત્રો વાવી હોય એ આપણા વિડીયોમાં કોમેન્ટ કરજો જીજી 37માં કેવો માલ છે, બરોબર છે. હવે વિજયભાઈને આપણે આ ફોટો બતાવ્યો અને હવે મૂળિયા કાપીને બતાવીશું, જે અત્યારે કંપનીવાળા બતાવે છે કે ભાઈ અમારી માંડવી આવીને આવી આવી. જે આનંદ મૂળિયા આપણે કાપી નાખી એટલે કેવો દેખાવ આવે છે એ તમને બતાવીએ. જો ખેડૂત મિત્રો, અત્યારે જે કંપનીવાળા કરે છે એમ ખંભે માંડવી રાખી, મૂળિયા કાપી નાખ્યા. હવે આ 25 27 છોડનો માલ છે, તમે જોઈ શકો છો. અને હમણાં આપણે મૂળિયા હારે બતાવ્યું, આપણે બે બતાવી, આપણે ખેડૂત છે એટલે આપણે ખેડૂતને છેતરવાનું કાંઈ વિચાર ન હોય, એટલે આપણે બે વસ્તુ બતાવી છે, આ મૂળિયા કાપેલો માલ ને મૂળિયા હાથે માલ. જે કોઈને બિયારણમાં માંડવી લેવી હોય, કારણ કે આ ભેળસેળ વગરનો અને બહુ સારી વેરાયટીમાં અત્યારે બિયારણ વિજયભાઈ પાસે છે પોતે. એટલે જો કોઈને લેવું હોય તો વિજયભાઈ એકવાર તમારા નંબર આપી દો.
9773146592.
અને કયા ગામ તમારું?
ગામ ખજૂરી ગુંદાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
તાલુકો? ચાલો ખેડૂત મિત્રો, જય ગુરુદેવ. અને આજ માંડવીના ઉનાળુ વિડીયો આપણા પેજ ઉપર છે, તમે જોઈ શકો છો.